સાફ સફાઈ કરો છો?
સાફ સફાઈ કરી, કીડી બહુ છે.
કીડી બહુ આવી છે, એમાં માખી બહુ આવે છે. લાગી ગયું છે તે ધોડાતું નહોતું માખી. તો ભાઈ શરમ શેની આવે, શરમ શેની હોય હવે? એમ કરે બે, એમ જો એક નંબર કરે ને આ ઊભો રહી ગયો. જો. હે? કેમ પડ્યો? આ બધા બે ગયા કસરત કરવા છે, ચાલુ ટ્રેક્ટરમાં કસરત કરે છે.
રેતીના ખિસ્સા ભર્યા જો, રેતીના ખિસ્સા ભર્યા જો.
જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો સ્વાગત છે આપણે યુટ્યુબ ચેનલ તમારા બધાનો નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો અત્યારે તો હું થઈ ગયો છું નાહી ધોઈને તૈયાર. તો અત્યારે તો જો આપણે મારા રૂમ, એટલે મારી રૂમથી સારું કરી દીધો છે બ્લોક ઉપરથી. અત્યારે વાગી ગયા છે 7:15 થવા આવી ગઈ છે અત્યારે. તો મેં કીધું બ્લોગ ચાલુ કરી દો. અને મસ્ત અત્યારે તો નાહી ધોઈને તૈયાર થઈ ગયા અને બહાર આવી એટલે મસ્ત વાતાવરણ થઈ ગયું છે થોડુંક તો જો, અને ઠંડી ઓછી થઈ ગઈ છે, બહુ એટલી બધી ઠંડી છે નહીં અત્યારે. અને મસ્ત વાતાવરણ છે, ચકલા બગલાનો અવાજ આવે છે. તો મેં કીધું બ્લોગ બનાવી નાખું, તમને મજા આવે. તો અત્યારે હું તૈયાર થઈ ગયો, તો દૂધ લેવા જવાનું છે આપણે. તો નીચે જઈ, નીચે જઈને દૂધ લઈ આવી. તો આજે તો ખબર હશે તમને, મારી વાઈફ તો છે નહીં, એટલે આજે આપણે બધું ગોરા બોરા બધું મૂકવું પડ્યું હાથે. તો રોજ મૂકવી છે, હંજવારી બંજવારી કાઢવાનું એ નીકળી ગઈ છે. તમે એ વિડીયો નથી લેવો બનાવો, મેં કીધું ખોટું તે પાછું ખોટું કમેન્ટ કરશો ને આબરૂ કાઢશો. તો
झूठ बोलो।
એ હાટું મેં થઈ ગયું છે આપણે કામ પાછળ રૂમનું. તો નીચે હેલો મિત્રો, આપણે પહોંચી ગયો છું હું અત્યારે મારી દુકાને. દુકાને ટીવી ચાલુ છે ફૂલે ફૂલ અત્યારે, કારણ કે એમાં છે પપ્પા જોતા થાય અત્યારે ભજનની ચેનલ. તો એ તો ફૂલે ફૂલ મૂકી દીધી છે અમારા ચેનલની ટીવી. તો અત્યારે તો હું દુકાને છું અને મેં કીધું અત્યારે પહોંચી જાવ, દૂધ લઈ આવે ને પછી દુકાન તો આવવું પડે મારે. તો દુકાને આવી ગયો છું અત્યારે અને મસ્ત મસ્ત ઠંડી છે અને મસ્ત ઠંડીનો અનુભવ લઉં છું, મજા આવી જાય છે. તો અત્યારે તો હું કૂતરાને બિસ્કીટ ખવડાવું છું. ત્રણ બિસ્કીટ, ત્રણ બિસ્કીટ ને ત્રણ કૂતરા છે અને એક આપણે બિસ્કીટ છે. તો કૂતરા બહાર વેટિંગ કરે છે આપણું, તો એને મેં કીધું બિસ્કીટ ખવડાવીને થોડુંક આપણે પુણ્યનું કામ લઈ લેવી. તો અત્યારે તો આપણે કૂતરા અહીંયા છે, એક કૂતરું અહીંયા છે. તો ધોરની ગાય આવે ત્યારે સ્ટાઇલ જો એક ફોન છે ને, તો કેમ તોડવું પડે ખબર? તે અત્યારે કૂતરાને આપણે બિસ્કીટ ખવડાવી. તો જોઈજો, એક એક નાખવું પડશે. તો અત્યારે કૂતરાને બિસ્કીટ ખવડાવું છું. જો તવીને ખાય છે ઘરે. અલે, એલું ખાતું નથી. અલે, તમે પીડું ખાઈ લે. તો અત્યારે તો કૂતરાને બિસ્કીટ ખવડાવી દઉં મેં કીધું, તો એ ધરાઈ જાય. બે ત્રણ બિસ્કીટ જે ભાગમાં ખવડાવે, આપણે ઈચ્છા પ્રમાણે થાય એટલું આપણે કૂતરાને ખવડાવી, થાય એટલું, બહુ પછી નહીં. અને પછી રોટલા આવે છે, જે બહારથી કાલ સાંજના પડ્યા હોય કે સવારના એકાદું વાપરી દેવાની હોય તો એ રોટલા આવે, તો એ આપણે રોટલા સાથે ખવડાવી છે. અને અહીંથી મસ્ત સૂર્ય દાદા અત્યારે આમ જો એક નંબર લાગે છે આમ જો. મિત્રો, તો અત્યારે તો તમે બા દુકાનની સાફ સફાઈ કરે છે. અત્યારે સાફ સફાઈ જો આપણે અત્યારે થઈ ગઈ. બા, સાફ સફાઈ કરો છો?
સાફ સફાઈ.
કીડી બહુ આવી છે, એમાં માખી બહુ આવે છે, ઉનાળો છે એટલે. તો તે સાફ સફાઈ થઈ ગઈ છે અને ફેફસી ઘણી આવી ગઈ છે. અને આ બધો કચરો બહાર નાખી દીધો છે અત્યારે. તો આપણે વીણ લઈશું ને સાફ સફાઈ મસ્ત થઈ ગઈ છે અત્યારે. જો તો એ જે કીડીઓ અહીંયા છે.
કીડી હોય પછી સડે છે.
તો
એ બધું સાફ કર્યું, પોતું કર્યું, તો અહીંથી સડે છે.
ત્યાંથી કીડીઓ સડે.
હા, ગમે સાફ કર્યું તો શું છે?
તો કાકા આમાંથી કીડીઓ સડે છે. તો જોઈએ આપણે ક્યાંથી સડે.
ગમે
તો ઘરે ખમો તો પાણી થોડુંક નાખી દેવી.
પાણી ન નાખે, ઠંડુ હોય વધારે આવશે.
તો પાણી નાખી દેવી તો એટલે વહી જશે. પાણી નાખી તો નાખો તો પાણી પી તો પી જાય બીજું.
ઠંડુ હોય ને વધારે. આ નાખાય, આ નાખો, આ નાખ, એટલે ભાઈ હેઠી.
ભૂખ લાગી હતી તો બપોર કરી આવ્યા હતા. આપણે જમીન વ્યવસ્થિત પાછા. અને અહીંયા હતા આપણે બકરા આવી ગયા છે નાસ્તો કરવા, એટલે એનું પાણી પીવા અવેડું છે, અવેડો છે તેને પાણી પીવા આવ્યો છે. અને અહીંયા તે ભેહું આવી ગઈ છે અત્યારે. જો આપણે ભેહું નથી પણ આ ગઈ હોય કાંઈક સરવા બરવા, તો નથી ભેહું આવી ગઈ છે. પાણી બાણી પીશે, પાણી પીને પછી પાછા હતા એના સરવા વહી જશે. તો અત્યારે આપણે દુકાને બેઠા, પણ આપણે છીએ અત્યારે બહાર. જો બહાર છું અને દુકાનમાં કોઈને ખાલી છે, ખાલી છે તે માખી બહુ માખ્યું. ઉનાળો ચાલુ છે ને એટલે માખ્યું ઢગલો પાર થઈ ગયો. બહુ વાત ન એટલી માખ્યું, પંખો ચાલુ હોય ને તોય માખ્યું આવે એટલી બધી. મેં જો કેટલી બે ત્રણ વખત તો પોતા માર્યા અહીંયા આપણે, તોય માખ્યું ધાવે છે એટલી બધી. તે ગાય ઘૂસી ગઈ છે આપણા વાડામાં, તો એને આવવા દેશો ધીમે ધીમે કાંઈ કરશું ને એટલે વહી આવશે. બહુ માથાકૂટ નીકળી નકર પછી દોડશે તો આપણે હાકા પાકા થઈ જશે. દોસ્તો અમે દોડવા આવ્યા છે એટલે રનિંગ કરવા આવ્યા અત્યારે. તો અમે ત્યાં એના બહુ આગળ ગયા નથી. આ બે અત્યારે તો આ બધું કોઈ ગયા નથી ને આ બે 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 કિલોમીટર, હું એ બે બે કિલોમીટર વાળા, તમે આગળ બહુ ગયા નથી કારણ કે એમ હતું મને પગે વાગ્યું હતું. અહીંયા જો આપણે આ પગે વાગી ગયું છે તે દોડાતું નહોતું માછે, તો એ હાટું હું આગળ નહોતો ગયો. અને આ બેન કે જવું નહોતું, બહુ સર નહોતું એવું લાગ્યું ને આમથી એક કાંઈ નહીં, આમથી ભાઈ બહેનો આવે છે એ તમને પછી દેખાડી. અત્યારે પાણી પી લઈ, તરસ લાગી છે મને બહુ ફૂલ. અને અમારે જો આપણે બધા આવી ગયા અમારે. અને આમ તો ગાય અંગા વિડીયો છો કે ગાય અંગા ટી શર્ટ પહેરવા માંડ્યો છે.
अभी मजा आएगा ना भिड़ो।
તો ભાઈ શરમ છે નહીં હવે, શરમ છે નહીં હોય હવે. જો એમ એવું છે કારણ કે એના ઘરના મારો બ્લોગ જોવે છે એ હાટુ એને શરમ આવે. સાચી વાત સુનિલ? હે તો એને એમ થાય એટલે તો આપણે અહીંયા તો અપુ બે ગયો માવો બાવો, માવો તો માવો થોડો મીઠો છે, માવો ખાવો હોય તો આવી આવજો.
ના ના,
અને આ અમારે ત્યાં તો કસરત હે કેમ પોલ્યો પોલ્યો થઈ ગયો?
પોલિયો થઈ ગયો છે, પોલિયો થઈ ગયો, પોલિયો થઈ ગયો. હા,
એ કેવો આવે પોલ્યો
એને ખબર હોય, એને કયો છે એટલે આપણને ન ખબર હોય ને.
ખબર હોય ને? એવું છે એમ ને? તો એવું કહેવામાં આવે છે ને ભાઈબંધો અત્યારે રાહુલના ભાઈબંધો કે પોલ્યો થઈ ગયો, પણ પોલ્યો કેવો આવે એ તો કે પૂરી કે કેવો પોલ્યો આવે?
એને છો હોય એને ખબર હોય કે
એ ભૂરિકા,
જો જો, આ ઓલી શું ગાડી આપણે સોરવાની છે.
આ ગાડી?
હા.
એ ગાડી નો સોરે ભાઈ. હે ભાઈ, પોલીસ વાળા ઘરે આવે છે, ખબર છે ને? આવડો મોટો આમ બેઠો છે કેમેરો બેઠો છે.
એટલે આપડા ભૂરિકા આપડા પોલીસમાં જાય જ છે ને, પછી સોરવાની.
તો તું ને જવાનો?
લે, મારે જે
આ તું કોન્સ્ટેબલ ના પીએસઆઈ વાળો છે, આ આર્મી વાળો.
એટલે જ કઉ છું, મોટા સાહેબ થઈ જાય એટલે પછી ઉપાધિ નહીં.
હા, અને આ કોણ? આ
ગોવાળ. એ હવલદાર છે.
હવલદાર. અને અમે બધા છે ને આમ ગુંડા ગુંડા કરવા વાળા, ચોર વાળા, લપુન લઈ લેજો.
ચોર ચોર.
હાલે ચોર વાળા, પોલીસ વાળા પકડી ગયા હોય એટલે અપુન કામ આવે ને.
મને લેવાય ન આવ્યો.
I card દેખાડે એટલે કાપો. તમને નવીન કસરત દેખાડું તમને કેવી કરે. જો આ બે કરે છે અત્યારે તો કસરત.
ઇન્સ્ટાગ્રામ રીલ આવે એવી.
હા જો તો કેમ કરે તમને દેખાડું. છે આ બધું દેખો, સાઈડમાં ઉપરથી દેખાડું.
कौन है ये लोग? कहां से आते हैं ये?
જો આમ જો, હોય
એ સટી, એ સટી, બેજા, બેજા તો
બ્લોક છે ને ચાલે કીધી કસરત કરશે પછી
કેમ પણ જો,
બેજા,
નહીં કરે.
કેમ પણ આમ જો કસરત કેમ કરે બે, આમ જો એક નંબર
બેજા.
તો ભરી ગયો, રહી ગયો ને તો એટલે હજી હજી તો રહી થાય ઊભો.
કરે ને આ ઊભો રહી ગયો. જો કેમ પણ આમ જો, હોય હો હો.
વાહ વાહ, સડ્ડો ફાટી
તો બે કસરત કરવા માંડ્યા છે અહીંયા, જબરદસ્ત કસરત કરે છે.
ઊભો રહી ગયો, ઊભો રહી ગયો, દેખાડો.
અને કેવી કસરત કરે પૂછી કેમ મજા આવી ગઈ? હે ભાઈ, મજા આવી ગઈ? તો આ અમારે બહુ શરમ આવે છે આ ભાઈને અમારે.
તું મરે લ્યા મને
અને અમારે આ ભૂરિકા છે એની શરમ ન આવે, પણ ફરી ભૂરિકા બધો ભૂરિકા તો એની શરમ આવે છે. તો હવે અમારે શું કરવું હવે? બહુ કાંઈ તો આપણે છે ને સામનો બ્લોક બંધ કરી દે એટલે કસરત તો કરે.
જય શ્રી રામ.
હા, તો અમારે કસરત કરશે આ ભાઈ અત્યારે કરે કસરત.
તો
તો અત્યારે તો કસરત કરે છે. ફરી ગયેલી બધું એમ એમ છે, શરમાય બહુ છે આ છોકરો.
શરમાય છે ભગવાન, વાહો દેખાતો એ તો ખોટો છે.
હા, અને આ જો એ ખોટો સાવ, આ હાસો છે પણ કસરત કરતો નથી.
હા તો હમણાં કરતો હતો ને કસરત.
હા કરતો હતો. આ બધા બે ગયા કસરત કરવા છે, ચાલુ ટ્રેક્ટરમાં કસરત કરે છે. જો લો આ ભૂમિકા કસરત કરો, જો લો કસરત કરે છે ચાલુ માં આમ જો.
કસરત કરો, કસરત.
જો જો, રેતીના ખિસ્સા ભરે, જો રેતીના ખિસ્સા ભરે, જો ઓલો આવડો રેતીના ખિસ્સા ભરે.
જો જો ટ્રેક્ટર અમારે હાલવા માંડ્યું છે ગાય ઘા ફાસે ફાસ, અને પાછળ અમારે કસરત ચાલુ છે એકદમ. હે તો અમારે કસરત સારું થઈ ગયું. tractor ઉપર કસરત કરે અમારા બધા છોકરા છે ડબ્બુ જમતા ચાલે છે ને તમને બધા તો નાખે તો અત્યારે બધા છે ને ઝોલા ખાય નો ઠેકડા મારે, ઠેકડા મારે ઠેકડા. તો હવે આપણે જવા મળી સીધા ઘર બાજુ. અત્યારે તો રોડ ઉપર હાલવા માંડ્યું tractor. તો આપણે અત્યારે વ્યા છે ટ્રેક્ટરમાં આવ્યા હતા અને ઘરે પહોંચી ગયો ને ઘરે તો જમવા બેસી ગયા છે ઘણા બધા, પણ હું આ બાકી છે ને એમાં એમ છે બા અત્યારે સૈના શેકે છે. તો જો સૈના કેવો મસ્ત શેકાય છે, તો આપણે બાને પૂછ્યું સૈનાનું.
શેણા લાવ્યા શોભા બા એટલે બનાવે છે.
હમ હમ
લાવે તો તાર ભાઈ તોડ નાખે. મેં કીધું લાવી ને શેકી નાખ.
શેકી નાખી.
ઉના ઉના હારા લાગે, ખાને બહુ મજા આવે.
ખાઈ ખાઈ તો સહીના તમે ખાલી એક વખત કવા કેવા કેવા જો.
તાવડીમાં શેકેલા બહુ મીઠા થાય.
કેવા મીઠા, મીઠું મીઠું નાખ્યું તો મજા આવે. આ મોટા સૈના છે.
હા, એની માથે મીઠું નાખવું પડે તો હારા લાગે.
હા, આ મોટા સૈના છે, જો તમે જોવો ને તો ખબર પડી જશે.
બહુ મસ્ત લાગે.
અને એમાં અમારા મોટબાને ભાગ્યો રાખ્યું છે, સૈના છે. કેટલા વીઘના છે સૈના?
10 વીઘાના.
10 વીઘા સૈના છે. તો એ 2-3 દિવસ લેતા આવે તો તોડીને અમે ખાવી, એમાં મજા આવી જાય. તો હા, તમે કોઈ પાસે સૈનાનું કોઈ હોય, આવતું હોય, આજુબાજુમાં ભાગી ભાગી રાખતું હોય તો કડી કમેન્ટ કરી દેજો અમને.
ઓળા બહુ હારા લાગે, લીલા લીલા.
અને આજનો અમને બ્લોગ કેવો મજા આવી હતી કમેન્ટ કરી દેજો. ચાલુ ટ્રેક્ટરે કસરત કરતા હતા તો કમેન્ટ કરી દેજો. હેલો મિત્રો, તો અત્યારે જો હું ફુવાન ટાણું થઈ ગયું એટલે ફુવા બે સુઈ ગયો છું. એટલે ફુવા આપણે બે ગોદડું, આપણે આ ધાબળો કહેવાય, બ્લેન્કેટ કહેવાય ને આવું નીચે ગોદડું છે. તો અત્યારે ફુવાનું ટાણું થઈ ગયું છે, તો મેં કીધું સુઈ જાઉં. વાગી ગયા છે 11 અત્યારે, તમને દેખાય તો 10:30 થઈ ગયા છે. તો સુઈ જાઓ. તો આજનો બ્લોગ આમ આ જ પૂરો કરી દો. ગમે હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સાથે સબસ્ક્રાઈબ કરો ભૂલતા નહીં. અને ગુડ નાઇટ બધાને.